નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ ચાર હજાર બસો છવ્વીસથી ચાર હજાર ચારસો એકાવન, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, મોરબી ચાર હજાર ચારસો નેવુંથી ચાર હજાર પાંચસો નેવું, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પચાસ, પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો એકાવન, બોટાદ ચાર હજાર એકસો ચાલીસથી ચાર હજાર સાતસો સિત્તેર, પાટણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો સાઠ, સાવરકુંડલા ચાર હજાર બસોથી ચાર હજાર છસો સાઠ, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ, માંડલ ચાર હજાર પાંચસો એકથી ચાર હજાર નવસો સોળ, હારીજ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો છવ્વીસ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો સાઠ, ઊંઝા ચાર હજારથી પાંચ હજાર પાંચસો પચાસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.